ભાવનગરમાં નજીવી બાબતે હુમલો, ત્રણ ઈસમો ઝડપાયા. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં નજીવી બાબતે થયેલી બોલાચાલીમાં એક યુવાન પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ મામલે પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. ઘટનાની વિગતો: કુંભારવાડા વિસ્તાર, ભાવનગર. ભોગ બનનાર સંજય ઉર્ફે સાંભા ભારતભાઈ ડાભી. હુમલામાં વપરાયેલા હથિયારો: તલવાર, ભારિયા અને છરી જેવા ધારદાર હથિયારો. હુમલાનું કારણ: ફરિયાદી કાળુભાઈ ચૌહાણના મોટા સાળા કાંતિભાઈ સાથે આરોપીઓએ બોલાચાલી કરી થપ્પડ મારી હતી. જ્યારે નાનો સાળો સંજય આ બાબતે સમજાવવા ગયો ત્યારે આરોપીઓએ ઉશ્કેરાઈને તેના પર જીવલેણ હુમલો કર્યો હતો. પકડાયેલા આરોપીઓ: રાહુલ ઉર્ફે ઢેલ, સંદીપ ઉર્ફે સુનો, અનિલ રાઠોડ. બોરતળાવ પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાતા પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શું મારે આ ઘટના વિશે વધુ માહિતી મેળવવામાં તમારી મદદ કરવી જોઈએ?